સુરત શહેર વિસ્તારમાં ઓગણીસો ચોરાણું ની આસપાસ શહેરના અઠવા ગેટ સિવિલ હોસ્પિટલ અને બીજન ટાવર સહિતના વિવિધ વિસ્તારોમાં આવેલા ઝુપડવાસીઓને મહાનગરપાલિકા દ્વારા અગિયારસો લોકોને એલોટમેન્ટ સાથે ભાટેના આવેલા રઝાનગરમાં પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી આ વિસ્તારમાં કેટલાક ઈસમો દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરીને વસવાટ કરવામાં આવી રહ્યો હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી જેમાં આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાની ટીમે અઢાર કાચા પાકા બાંધકામને સીલ કર્યા હતા જેમાં ઝુંપડવાસીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા ડોક્યુમેન્ટ્સ અને પુરાવાની તપાસની બાદ કાર્યવાહી કરવામાં આવી હતી ઝૂંપડાઓ વિરુદ્ધ આજે સીલિંગની કાર્યવાહી કરતા ભારે વિરોધ ફાટી નીકળ્યો હતો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે લિંબાયત ઝોન દ્વારા આજે હાથ ધરવામાં આવેલી સીલિંગની કામગીરી દરમિયાન સ્થાનિકોના વિરોધને પગલે એક તબક્કે વાતાવરણ તંગ બન્યું હતું બપોર સુધીમાં તંત્ર દ્વારા અઢાર મિલકતો સીલ કરવામાં આવી હોવાનું જણાયું છે લિંબાયત ઝોનના કાર્યપાલક ઇજનેર વિપુલ ગણેશવાલાએ જણાવ્યું કે ભાટેના વિસ્તારના રઝાનગરમાં કરવામાં આવેલા સર્વે અને ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનની કાર્યવાહી દરમિયાન અંદાજે પિસ્તાલીસ જેટલા ઝૂંપડાઓ ગેરકાયદેસર હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી જેના પગલે આજે પોલીસ બંદોબસ્ત સાથે જે પણ ગેરકાયદેસર ઝૂપડાઓ છે તેમને સીલિંગ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે કુલ પિસ્તાલીસ જેટલા ગેરકાયદેસર ઝૂંપડાઓ તાણી દેવામાં આવ્યા છે તે તમામને સીલ કરી દેવામાં આવશે

અમારી મુખ્યત્વે રજૂઆત કરે છે કે જે લોકોને એમ કહેવામાં આવે છે કે અનલીગલી છે એ પ્રથમ તો કોઈ બાંગ્લાદેશી નથી સ્થાનિક છે છેલ્લા ત્રીસ વર્ષ કરતાં વધુ સમયથી એ આ જે સ્થળ પર વસવાટ કરી રહ્યા છે એનો વેરા બિલ ભરપાઈ કરી રહ્યા છે એનો લાઇટ બિલ છે એના પૂરતા દસ્તાવેજી સરકારી જે માન્ય પુરાવાઓ છે તમામ પુરાવા એની પાસે છે તેમ છતાં લિંબાયત ઝોનના અધિકારીઓ અને લિંબાયત ઝોનનો વહીવટી ભવન જે દિન પ્રતિદિન ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બની રહ્યું છે કાર્યપાલક ઇજનેર વિપુલ ગણેશવાલા એ વિપુલ ભાજપવાલા બની રહ્યા છે અને ઝોનલ ચીફ નિલેશ પટેલ બદલે નિલેશ પાટીલ નામ ધારણ કર્યું હોય એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના ઇશારા પર મુસ્લિમ વિરોધી માનસિકતા સાથે જે કાર્યવાહી કરી રહ્યા છે હિટલર શાહી પદ્ધતિથી અમાનવી અત્યાચાર કરી રહ્યા છે અને પોલીસ ના હાથો આગળ કરી રહ્યા છે એ પ્રકારે આ છેલ્લા પંદર દિવસ આ લોકોને માનસિક ત્રાસ આપતા હતા અને આજે પૂરતો પોલીસ બંદોબસ્ત ચુસ્ત પોલીસ બંદોબસ્ત લઈને આવ્યા મોટી સંખ્યામાં અને એ લોકોએ જે ગરીબોના ઘરોને સીલ મારવાની કાર્યવાહી કરી એનો અમે લોકો વિરોધ કર્યો અને અમે ચીમકી આપી છે કે ગરીબો સાથે શ્રમિકો સાથે અન્યાય થશે તો અમારે ના છૂટકે આ સુરત મહાનગરપાલિકાના તંત્ર અને પોલીસ તંત્ર સામે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવું પડશે જરૂર પડશે તો કેનાલ રોડ ને ચક્કાજામ કરવાની પણ અમને ફરજ પડશે તો અમે એમાં પણ પીછાટ નહીં કરશું અમે કાયદો વ્યવસ્થા હાથમાં લેવા માંગતા નથી કે અમે સામાજિક તત્વ નથી પરંતુ ગરીબ શ્રમિક પરિવાર સાથે જો અન્યાય થશે તો ન છૂટકે અમારે સ્થાનિકો સાથે રોડ પર ઉતરવાની પણ જરૂર પડશે તો એમાં પણ પીછાટ નહીં કરશો